તો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે આપણે વાત કરવાના છે અમદાવાદથી ભુજ જવા માટે આપણને કઈ બસ કેટલા વાગે મળશે અને કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો. અમદાવાદથી ભુજ જવા માટે કઈ બસ કેટલા વાગે તમને મળવાની છે અને ક્યાં થઈને નીકળવાની છે, વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલા નંબરની મિત્રો બસ છે અમદાવાદથી માંડવી, સ્લીપર છે મિત્રો. કેટલા વાગે અમદાવાદથી નીકળે છે? બપોરે 2 વાગે નીકળે છે અમદાવાદથી. જે મિત્રો ક્યાં થઈને નીકળશે? તો પાલડી અમદાવાદ તમને મળશે 2:11 મિનિટે, નહેરુનગર અમદાવાદ 2:20 મિનિટે, સરખેજ અમદાવાદ 2:35 મિનિટે, સાણંદ 2:56 મિનિટે, ધાંગધ્રા 5:57 મિનિટે, હળવદ રોડ 6:50 મિનિટે, ભચાઉ 9:46 મિનિટે, ગાંધીધામ 10:50 મિનિટે, અંજાર 11:05 મિનિટે, સોરી મિત્રો, આદિપુર 11:05 મિનિટે અને અંજાર 11:19 મિનિટે અને ભુજ તમને 12:39 મિનિટે પહોંચાડી દેશે. અને છેલ્લું સ્ટેશન છે ભુજ, અરે માંડવી ભુજ 2:21 મિનિટે રાત્રે તમને પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, લક્ઝરી બસ છે અમદાવાદ ભુજ વાયા ભચાઉ. તો કેટલા વાગે નીકળે છે, ક્યાં થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર આપણે મેળવવાની છે. તો વિડીયોની અંદર ખાસ મિત્રો બન્યા રહેજો, કારણ કે ઘણી બધી એસટી બસો છે જે તમને ભુજ લઈ જશે. તો આ નીકળે છે મિત્રો 3 વાગે, જે પારડી અમદાવાદ તમને મળશે 3:05 મિનિટે, નહેરુનગર અમદાવાદ 3:10 મિનિટે, સરખેજ અમદાવાદ 3:35 મિનિટે, સાણંદ 3:55 મિનિટે, ધાંગધ્રા 5:50 મિનિટે, હળવદ 6:30 મિનિટે, હળવદ રોડ 6:35 મિનિટે, માળિયા હાઈવે 7:35 મિનિટે, સામખિયાળી 8:20 મિનિટે, ભચાઉ 8:45 મિનિટે, ગાંધીધામ 9:50 મિનિટે, આદિપુર 10:05 મિનિટે, અંજાર 10:20 મિનિટે અને ભુજ તમને પહોંચાડશે 11:25 મિનિટે. ત્રીજા નંબરની બસ છે મિત્રો ગાંધીનગરથી ભુજ છે, એસી સ્લીપર છે. તો કેટલા વાગે નીકળે છે? ગાંધીનગરથી 3 વાગે નીકળે છે ગાંધીનગરથી. જે ક્યાંથી નીકળવાની છે? તો અમદાવાદ કૃષ્ણનગર અમદાવાદ તમને મળશે 3:25 મિનિટે, બાપુનગર અમદાવાદ 3:30 મિનિટે, અમદાવાદ 3:45 મિનિટે, નહેરુનગર અમદાવાદ 4 વાગે, સાણંદ 4:20 મિનિટે, હંસલપુર ચોકડી 5 વાગે, માલવણ ચોકડી 5:30 મિનિટે, ધાંગધ્રા 6:05 મિનિટે, હળવદ રોડ 7:15 મિનિટે, માળિયા હાઈવે 7:35 મિનિટે, સામખિયાળી રોડ 8:05 મિનિટે, ભચાઉ 9 વાગે, ગાંધીધામ 9:40 મિનિટે, આદિપુર 9:50 મિનિટે, અંજાર 10 વાગે અને ભુજ તમને પહોંચાડશે 11:30 મિનિટે. તો ચોથા નંબરની બસ છે મિત્રો બારિયાથી ભુજ, દેવગઢ બારિયાથી ભુજ એક્સપ્રેસ છે, જે સવારે 10:41 મિનિટે નીકળે છે દેવગઢ બારિયાથી. જે સંત રોડ તમને મળશે 11:24 મિનિટે, ગોધરા 11:55 મિનિટે, સેવલિયા 12:41 મિનિટે, ઠાસરા 1:26 મિનિટે, ડાકોર 1:39 મિનિટે, મણિનગર 3:23 મિનિટે, અમદાવાદ 3:40 મિનિટે, પારડી અમદાવાદ 3:48 મિનિટે, નહેરુનગર અમદાવાદ 3:57 મિનિટે, તો સરખેજ અમદાવાદ 4:30, સાણંદ 4:51, ધાંગધ્રા 7 વાગે, હળવદ 7:34, માળિયા હાઈવે 8:55, સામખિયાળી 9:52, ભચાઉ 10:21, ગાંધીધામ 11:17, આદિપુર 11:30, અંજાર 11:43 અને ભુજ તમને પહોંચાડશે 12:52. તો મિત્રો, આગળની વાત કરીએ અમદાવાદથી નારાયણ સરોવર એક્સપ્રેસ, તો કેટલા વાગે નીકળે છે મિત્રો? અમદાવાદથી નારાયણ સરોવર 5:25 નીકળે છે મિત્રો સાંજે, જે લીંબડી તમને મળશે 7:25, વઢવાણ 8:15, સુરેન્દ્રનગર 8:25, ધાંગધ્રા 9:25, હળવદ 10:05, માળિયા 10:55, સામખિયાળી 11:35, ભચાઉ 12:05, ગાંધીધામ 12:55, આદિપુર 1 વાગે, અંજાર 1:15 અને ભુજ તમને પહોંચાડશે 2:15. તો આગળના સ્ટેશન છે મિત્રો નારાયણ સર નખત્રાણા 3:25, રવાપર 4:10, માતાના મઢ 4:15, પંધરો 5:20 અને 5:05 અને નારાયણ સરોવર 5:35 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, અમદાવાદથી ભુજ એક્સપ્રેસ કેટલા વાગે નીકળે છે? 5:45 અમદાવાદથી, જે પાલડી અમદાવાદ તમને મળશે 5:55, નહેરુનગર અમદાવાદ 6:05, સરખેજ અમદાવાદ 6:10, સાણંદ 6:15, ધાંગધ્રા 8:05, હળવદ 9:10, ભચાઉ 10:55, ગાંધીધામ 12 વાગે, આદિપુર 12:15, અંજાર 12:30 અને ભુજ 1:35 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ મિત્રો, દાહોદથી નખત્રાણા છે એક્સપ્રેસ, સવારે 11:34 દાહોદથી નીકળે છે. તો લીંબડી દાહોદ તમને મળશે 12 વાગે, ઝાલોદ 12:21, સંતરામપુર 1:06, લુણાવાડા 2 વાગે, બાલાસિનોર 4:44, પાલડી અમદાવાદ 8 વાગે, સરખેજ અમદાવાદ 8:36, સાણંદ 9:31, અમદાવાદ 9:57, ધાંગધ્રા 2:14, હળવદ 4:03, ભચાઉ 2:16, ગાંધીધામ 4 વાગે, અંજાર 5:07, ભુજ 7:50 અને નખત્રાણા 9:02 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ દાહોદથી ભુજ વાયા સુખાસર. તો કેટલા વાગે નીકળે છે? એક્સપ્રેસ છે, 1:57 દાહોદથી નીકળે છે, જે લીંબડી દાહોદ તમને મળશે 2:28, ઝાલોદ 2:43, સંતરામપુર 3:48, લુણાવાડા 4:36, બાલાસિનોર 5:31, અમદાવાદ 7:20, પારડી અમદાવાદ 7:26, નહેરુનગર અમદાવાદ 7:28, ઇસ્કોન અમદાવાદ 7:34, સરખેજ અમદાવાદ 7:42, સાણંદ 8 વાગે, ધાંગધ્રા 9:24, હળવદ 10:33, આદિપુર 1:16, ભચાઉ 1:30, અમદાવાદ સોરી ગાંધીધામ 2:17, અંજાર 2:42 અને ભુજ તમને પહોંચાડશે 3:20. તો છેલ્લા નંબરની બસ મિત્રો લાઈવ છે, એ પણ વલસાડથી ભુજ છે, સ્લીપર, જે વલસાડથી સવારે 11 વાગે નીકળે છે મિત્રો, સ્લીપર છે, જે ચીખલી તમને મળશે 11:29, નવસારી 12:10, સુરત 1:41, અંકલેશ્વર જીઆઈડીસી 3:14, GNFT bus stop Bharuch 3:36, Baroda 5:50, Ahmedabad તમને મળશે 9:07 રાત્રે, ભચાઉ 4:29 અને ભુજ તમને પહોંચાડશે 7:22 સવારે. તો મિત્રો, આવો જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર એસટી બસના ટાઈમ ટેબલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.